વડોદરામાં 13 ઇંચ વરસાદ વરસ્યા બાદ આજે વિરામ લીધો છે, પરંતુ જે આજવા સરોવર છે, આજવા સરોવર એમાં ઓવરફ્લો થયું છે. આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા છે. તેના પગલે જે વિશ્વામિત્રી નદી છે, વિશ્વામિત્રી નદી હાલ તેની જે ભયજનક સપાટી છે, ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. હાલ 28 ફૂટને જે જળસ્તર છે તે આંબી ગયા છે. વિશ્વામિત્રી નદીના જે જળસ્તર કહેવાય તે 26 ફૂટ તેની ભયજનક સપાટી છે અને તેના પગલે હાલ વિશ્વામિત્રી જે છે એ બંને તરફ એની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. કેટલાય વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીના પાણીનો ભરાવ થયો છે અને હાલ વહીવટી તંત્ર છે, વહીવટી તંત્ર દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જે જનજીવન છે, જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ગયું છે. આજવા સરોવરના 62 દરવાજા છે, 62 દરવાજા ખોલવાના કારણે પાણીની આવક થઈ છે. તો બીજી તરફ વિશ્વામિત્રી નદી તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહ્યું છે. આપની સાથે વાત કરવા જ્યોતિનાથજી, શું કહેશો, જે પ્રકારે વડોદરાની સ્થિતિ થઈ છે? ગઈકાલે અવિરત વરસાદ વરસ્યો, આજે વિશ્વામિત્રી નદી જે છે એ તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, લોકો જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું.
વડોદરા શહેરની વાત કરું તો શહેરના પાણીની અસર કોઈ દિવસ પણ, કોઈ દિવસ બી વિશ્વામિત્રીને થતી નથી. આપણે હંમેશા ઉપરવાસના વરસાદ પર આધારિત છે, આજવા હોય કે વડોદરા હોય. એટલે ઉપરવાસની અંદર જે વડોદરાનો વરસાદ થયો તેનાથી બેઝિકલી આપણું પાણી ઢાઢર બાજુ જાય છે, જાંબુઆ નદીમાં જાય છે, એટલે આપણે ત્યાં આગળ એ પ્રોબ્લેમ નહોતો. પ્રોબ્લેમ એ આવ્યો કે ઉપરવાસમાં વરસાદ થયો અને ઉપરવાસમાં વરસાદ જે થયો તે એવી પરિસ્થિતિ ઊભી થઈ કે આજે ચાંપાનેર, પંચમહાલ ના વિસ્તારમાં પાવાગઢમાં જે વરસાદ થયો તેના કારણે આપણે અહીંયા આગળ આજવાની સપાટી વધીને આજવાની સપાટી સુપ્રીમ કોર્ટના થંબ રૂલ પ્રમાણે 211થી વધારે રખાતી નથી. 15 ઓગસ્ટ પછી 212 કરવાની છે એવો નિયમ છે. એટલે એ નિયમના આધારિત પાણી છોડવું પડ્યું છે અને પાણીને અત્યારે આપણને ભયજનક વરવા દ્રશ્ય દેખાયા છે. અત્યારે જે સંજોગો દેખાઈ રહ્યા છે તે બપોરે પાછો વરસાદની આગમન થાય એવું પંચમહાલનું અને વડોદરાની બંનેની હાલત છે. ત્યાર પછીની જે પરિસ્થિતિ ઊભી થાય તે વિકટ થશે. દરેકે પોતાની જીવનને સાવચેતીના પગલાં રૂપે ધ્યાનમાં રહેવાની જરૂર.
આપે અનેક વિસ્તાર જે છે વિસ્તારમાં મુલાકાત લીધી છે, જે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, ઘણા લોકોને તકલીફ પડી છે.
જે નીચાણવાળા વિસ્તારો છે તેમને સ્થળાંતર કરવું પડ્યું છે, એ લોકોની સ્થિતિ કઈ પ્રકારની છે?
આપણે ત્યાં આગળ કેચમેન્ટ એરિયા એટલે કે પાણીના જે આગળ ભરાવો થતો હોય તે પાણીના ફ્લોની અંદર ઘણા બધા એરિયા છે. દાખલા તરીકે એકતાનગરનો એરિયા છે, તમે જુઓ અડાનિયા પુલનો એરિયા છે, તે લોકો પટમાં રહે છે. પટમાં રહે ત્યાં આગળ પ્રોબ્લેમ થાય જ, અવશ્ય થાય. ખરેખર સરકારે અગમચેતીના પગલાં રૂપે હું એવું માનું કે આ એરિયાઓ કાયમ માટે ખાલી કરાવવા જોઈએ. બીજું કે ઇલીગલ કન્સ્ટ્રક્શન્સ ઘણી જગ્યાએ છે, ગઈ વખતે પણ એની ચર્ચા થઈ હતી, જે વિશ્વામિત્રીના રસ્તાને અવરોધ ઊભા કરે છે તેની પર ધ્યાન આપવું જોઈએ. કારણ કે આખા વડોદરા શહેરની અંદર ફરી ફરીને પાણી તો ઢાઢર લેતી નથી, એટલે અહીંયા ને અહીંયા જ ફરે છે અને એ પાણી સરવાળે નુકસાન કરે છે. અને હજુ એની આગળની પરિસ્થિતિ વધારે વિપરીત થઈ રહી છે એ જોવા જેવી છે. કારણ કે હું ફરી કહું કે હજુ પરિસ્થિતિ વધારે વણશે તો નવાઈ પામવા જેવી નથી.
બિલકુલ, જે પ્રકારે વરસાદ હાલ તો વિરામ લીધો છે, પરંતુ હજુ વડોદરામાં 3 દિવસનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જે વિશ્વામિત્રી નદી છે, વિશ્વામિત્રી નદી તેની ભયજનક સપાટી કરતાં ઉપર વહી રહી છે, ત્યારે વડોદરાના માથે હાલ પૂરનું સંકટ તળાઈ રહ્યું છે. ત્યારે જો ઉપર આભમાંથી વરસાદ ન વરસે તો કદાચ આ સંકટ દૂર થઈ શકે છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.